હેલો ફ્રેન્ડ્સ, અમારી ચેનલ Only Gpsc Gsssbમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણે ગુજરાતની લોક સંસ્કૃતિના વિડીયો છે એ અમારી ચેનલ ઉપર મૂકી રહ્યા છે અને એ શ્રેણીમાં આપણે ગુજરાતના લોક સમુદાય વિશે વાત કરી રહ્યા છીએ. તો એ ગુજરાતના લોક સમુદાયના વિડીયોઝમાં છે આપણે ગુજરાતનો જે મહત્ત્વનો ભરવાડ સમુદાય છે તેની વિશે વાત કરીશું. ઓકે, તો ચાલો મિત્રો સ્ટાર્ટ કરીએ. ભરવાડ જે શબ્દ છે તે શબ્દ છે ભેડ. ભેડ એટલે ઘેટું, આ હિન્દી ભાષાનો શબ્દ છે, અને વાડ એટલે વાડો, બરોબર છે. એટલે આવી રીતે ભેડ અને વાડમાંથી જે છે એ ભરવાડ શબ્દ આવ્યો છે. એટલે કે ભેડનું જે છે, ઘેટાનું છે, એ વાડામાં જે રક્ષણ કરનાર સમુદાય છે તે ભરવાડ તરીકે ઓળખવામાં આવતો હતો. એવું માનવામાં આવે છે કે ભરવાડ છે એ પરંપરાગત રીતે ઘેટા બકરા રાખતા અને જ્યારે રબારી સમુદાય છે એ ગાય, ભેંસ, ઊંટ જેવો મોટો માલ છે એ રાખતા હતા. પરંતુ સમયાંતરે છે આ ભરવાડ લોકો છે એ પણ ગાય જેવો મોટા પ્રાણીઓ છે એ રાખતા થઈ ગયા અને ગોપાલક બન્યા. ભરવાડો છે એ વસ્ત્ર પરિધાનની દ્રષ્ટિએ જોઈએ તો લાલ, પીળા, વાદળી એવા રંગના ધોતિયા પહેરે છે, રંગબેરંગી ભરેલી બંડી પહેરે છે અને માથે છે રંગીન મેલખા એટલે કે મેલું કપડું છે એ પહેરે છે, બરોબર. આજે રબારી સમુદાય છે એ સફેદ ચોરણો પહેરે કે ધોતિયા પહેરે, કેડિયું, પાઘડી, આ આ પ્રકારના જે વસ્ત્ર પરિધાનો છે એ ધારણ કરે છે. ભરવાડો છે એ પોતાનો નાતો છે શ્રી કૃષ્ણના નંદકુળ સાથે જોડે છે, ત્યારે રબારી સમુદાય છે પોતાનો નાતો કૃષ્ણનો જે યદુકુળ છે, યાદવો છે તેની સાથે જોડે છે. કેટલાક ઇતિહાસકારોનો એવો મત છે કે આ જે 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 બંને સમુદાય છે એનું મૂળ છે એ આભીર છે, બરોબર. આભીરમાંથી છે આહિર સમુદાય ઉતરી આવ્યો અને તેમાંથી છે બે ફાટા પડી ગયા, જે ઘેટા બકરા રાખતા થયા તે ભરવાડો કહેવાના અને જે ગાયો જેવો મોટો માલ રાખતો થયા તે રબારી કહેવાના, બરોબર. તો આવી રીતે જે મૂળ રૂટ છે આ ભરવાડ અને રબારીનું એ આભીર સમુદાયમાં છે જોવા મળે છે. કેકા શાસ્ત્રીનો એવો મત છે કે ઈસવીસનની આરંભમાં જે અમુક સમુદાયો ઉત્તર પશ્ચિમમાંથી ભારતમાં પ્રવેશ્યા તેમાં ગોરાંગ હુણ અને રક્તાંગ હુણ આ બંને સમુદાય છે એ એ પણ છે એ ભારતમાં આવ્યા. ગોરાંગ હુણ છે રાજસ્થાનની માર્ગે થઈ ઉત્તર પશ્ચિમી પશ્ચિમોત્તર પશ્ચિમોત્તર સૌરાષ્ટ્રમાંથી આવેલ પ્રજા છે, જે મેર પ્રજા. અને રક્તાંગ હુણો જે છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રની જે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જે આવીને વસ્યા, બરોબર, અને જે માતાના પૂજક હતા, આ જે સમુદાય છે રબારી સમુદાય. વિશેષ કરીને આ જે સમુદાય છે એ ભોપા રબારીઓનો સમુદાય જોવા મળે છે. ત્યાં પૂર્વ સૌરાષ્ટ્રમાં અને પશ્ચિમ ગુજરાતમાં, પશ્ચિમોત્તર ગુજરાતમાં જે સમુદાય વસે છે, જે રબારીની જે શાખ વસે છે તે દેસાઈ રબારીઓ છે એ વિશેષ જોવા મળે છે, બરોબર. એટલે ગુજરાતનો જે ફાટો છે ગુજરાત સાઈડનો તે દેસાઈ રબારીઓનો છે. આ દેસાઈ રબારીઓ છે ગૌરાંગ હુણ શાખાના છે અને ગોપાલક છે. આવી રીતે જે આ રબારીઓ અને ભરવાડ વચ્ચે છે એ જે ધંધાકીય સામ્યને કારણે એકતા જોવા મળે છે. પરંપરાથી જે ભરવાડો એ સૈન્ય એકત્રિત કરવામાં છે એ શાસકોને છે મદદરૂપ થતા હતા. આપણે જોઈએ કે વનરાજ ચાવડાને છે એ અણહિલ અણહિલ ભરવાડે છે એ રાજ્ય જીતવામાં મદદ કરેલ. ત્યારબાદ વનરાજ ચાવડાએ અણહિલ ભરવાડના નામ પરથી અણહિલ પટ્ટન નામનું શહેર છે વસાવેલું. આ જે બાબત છે તેની તેનો જે આપણને આ બાબતનો પુરાવો છે એ મેરુતંગ રચિત પ્રબંધ ચિંતામણીમાં છે આપણને જોવા મળે છે. ઓકે, ભરવાડોની બે શાખ છે, નાના ભાઈ અને મોટા ભાઈ ભરવાડ. આ બંને છે સગાભાઈના વંશજો છે. નાના ભાઈના વંશજ અને મોટા ભાઈના વંશજ, આવી રીતે બંનેમાંથી જે સમુદાય ઉતરી આવ્યો તે અનુક્રમે છે નાના ભાઈ અને મોટા ભાઈ ભરવાડ તરીકે ઓળખવામાં આવે છે. બંનેના રીતા રીતિ રિવાજ છે લગભગ લગભગ સરખા છે. બંનેમાં રોટી વ્યવહાર જોવા મળે છે. ઓકે, બેટી વ્યવહાર છે જોવા મળતો નથી. બંનેના જે બ્રાહ્મણ અને બારોટો છે એ અલગ અલગ હોય છે. હવે બંને વર્ગના જે ભરવાડો છે એ વસવાટના છે, જે ભરવાડ સમુદાય છે એ અનેક નાના મોટા સમૂહમાં છે વેચાયેલો હોય છે, બરોબર. તો આવી રીતે જે ભરવાડ ભરવાડનો જે વસવાટનો અનેક નાના મોટા જે સમૂહો હોય છે, બરોબર, એટલે ભરવાડ સમુદાયના જે વસવાટના અનેક નાના મોટા સમૂહો હોય છે તેને ગોળ તરીકે ઓળખવામાં આવે છે. જે ગોળ છે, આ ગોળના છે આગવા પંથકો અને પરગણાથી પરગણાથી ઓળખાય છે અને તેના તેના છે વિશિષ્ટ પ્રકારના નામો હોય છે. ગોળની મર્યાદામાં રહીને આ સમુદાય વચ્ચે છે બેટીનો વ્યવહાર થતો હોય છે, એટલે કે લગ્ન વ્યવહાર જોવા મળે છે. ભરવાડના પંચાણું પરગણા છે. પરગણામાં છે ગોત્રો, ગોળ, શાખા, પેટા શાખ ઉપરાંત જાતિઓનો સમાવેશ થાય છે. નાના ભાઈ અને મોટા ભાઈ ભરવાડ વચ્ચે આપણે વાત કરી તેમ બેટી વ્યવહાર છે જોવા મળતો નથી. નાના ભાઈ જે ભરવાડ નો જે શાખા છે, બરોબર, ભરવાડોની જે નાના ભાઈ ભરવાડ શાખા છે તે પાલીતાણી વિસ્તારમાં જે રહે છે તે કાબરા ભરવાડ અને દક્ષિણ ગુજરાત વિસ્તારમાં જે રહે છે તે દુધિયા ભરવાડ તરીકે ઓળખવામાં આવે છે. નાનાભાઈ ભરવાડના સોળ પરગણા છે અને મોટાભાઈ ભરવાડના છે લગભગ ઓગણએંશી જેટલા પરગણા છે જોવા મળે છે. મોટાભાઈ ભરવાડના પરગણા ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આવેલા છે, જ્યારે નાનાભાઈ ભરવાડના પરગણા છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં છે એ વિશેષ જોવા મળે છે. બરોબર. ધાર્મિક માન્યતાની ભરવાડ સમુદાયની વાત કરીએ તો માતાના પૂજક છે, આદ્યશક્તિનું પૂજન કરે છે. દરેકને છે અલગ અલગ કુળદેવી અને ભુવા હોય છે. આદ્યશક્તિ કૃષ્ણ ઉપરાંત મહાદેવજી અને પીરાણામાં પણ છે ભરવાડ સમુદાય શ્રદ્ધા ધરાવે છે. સૌરાષ્ટ્રના ભરવાડો છે હિંગળાજ માતાજીને વિશેષ માને છે અને દરેક ભરવાડની એવી ઈચ્છા હોય છે કે એકવાર છે જીવનમાં હિંગળાજ માતાજીના દર્શન કરે. સામુ જેના સામાજિક રીતિ રિવાજોની વાત કરીએ તો બાળ લગ્ન છે એ થાય છે, ઘોડિયા લગ્ન પણ થાય છે, એટલે કે બાળક ઘોડિયામાં હોય ત્યારથી જ છે તેના લગ્ન છે નક્કી કરી દેવામાં આવે. દિયરવટુ, કન્યા વિક્રય જેવી પ્રથાઓ પણ છે એ સમુદાયમાં ચાલે છે. આ લોકો છે ભટકતું જીવન જીવે છે અને ઘાસચારાની શોધમાં છે જંગલો અને ડુંગરોમાં છે ભટકતા ફરે છે.
સૌરાષ્ટ્ર અને અન્ય બીજા કેટલાક વિસ્તારોમાં છે ભરવાડો હોળી અને ફાગણ માસમાં કપાસના જે વાવેતરવાળા વિસ્તારમાં છે માલને ચરાવવા જાય છે, તો આ જે વિસ્તાર આવી રીતે આવી રીતે માલ ચરાવવા જવાને વાઢે ગયા કહેવામાં આવે છે, બરોબર. વાઢ પર જવું એવો શબ્દ વાપરવામાં આવે છે. જામનગર આસપાસના જે ભરવાડો છે એ દિવાળીથી જેઠ માસ સુધી જુનાગઢ પાસેના વિભાગમાં છે એ માલ માટે ભટકે છે. ફાગણ મહિના અને ભાદરવા મહિનામાં છે એ આ વર્ષમાં આવી રીતે બે વખત આ ઘોટા ઘેટાનું છે એ ઊન ઉતારે છે અને એવી રીતે છે એ ઘેટાના ઊનનું છે એ વેચાણ કરે છે, બરોબર. એડવાન્સમાં વેપારી લોકો ભરવાડોને પૈસા દઈ આવી રીતે ઊન લઈ જાય છે. ભરવાડો છે એ પરંપરાગત રીતે ગાયો દોવે છે અને બીજા શહેરોમાં છે એ દૂધ આવી રીતે પહોંચાડે છે, બરોબર. તો આવી રીતે આ જે ભરવાડોનો સમુદાય છે એ વિશેષ કરીને પશુચારક છે અને પશુની જે પ્રોડક્ટ છે, બરોબર, પશુ સાથે સંકળાયેલી જે વસ્તુઓ છે, ખાસ કરીને દૂધ છે, આવી રીતે ઘેટા બકરાનું ઊન વેચવું, ઘેટા બકરાનું દૂધ વેચવું, આવો ધંધો છે આ આ લોકો છે એ કરે છે, બરોબર. તો આવી રીતે આપણે ગુજરાતના છે ભરવાડ સમુદાયની વાત કરી, તેની કેટલીક વિશેષતાઓ જોઈ, સામાજિક અને ધાર્મિક વિશેષતાઓ. ભરવાડ સમુદાય જે છે એની જે વિશેષતાઓ છે એમાં પરીક્ષાની દ્રષ્ટિએ બસ એટલું જ તે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, આગળ આપણે અન્ય સમુદાયની વાત કરીશું. Okay, thank you, thank you very much.